યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. પરમ શાંતિ. આજે આપણે બાપુજી દશરથભાઈ પટેલના પુસ્તક મલ્ટીવર્સમાં જીવનના ત્રીજા ભાગને સાંભળીશું. ત્રીજા ભાગમાં ભૂલોક, ધરતીલોક, મૃત્યુલોક વિશે આપણે સાંભળીશું. મહાભારતના યુદ્ધ દરમિયાન જ્યારે પાંડવોએ પોતાના સંબંધીઓ કૌરવો પર આક્રમણ કરવાનું હતું, ત્યારે અર્જુન પોતાના સગા સંબંધીઓ પર આક્રમણ કરવાથી હિચકાઈ રહ્યો હતો. તે સમયે તેના સારથી શ્રી કૃષ્ણ એ તેને પોતાના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા. આ રૂપ એટલું વિરાટ હતું કે તેમાં સમગ્ર બ્રહ્માંડ સમાઈ ગયું હતું અને અર્જુનને કૃષ્ણના એ રૂપમાં બ્રહ્માંડના ત્રણેય લોકોના દર્શન થયા હતા. ભૂલોકમાં વિભિન્ન પ્રકારની આત્માઓ છે, જેની રચના જુદા જુદા સ્તરે થઈ છે. આજે ભૂલોકમાં જે આત્માઓ છે એમાંથી કેટલીક બીજા બ્રહ્માંડથી અને કેટલીક ગેલેક્સીથી આવી છે અને કેટલીક તો બીજા યુનિવર્સથી પણ આવી છે. ભૂલોક અર્થાત ધરતીલોક. ધરતીલોક પરનું જીવન પાંચ તત્વોનું હોય છે. મર્યા પછી મનુષ્યના શરીરમાંથી સ્થૂળ પાણી અને માટી તત્વ ખતમ થઈ જાય છે અને એમની આત્મા સૂક્ષ્મ શરીર ધારણ કરી લે છે. સૂક્ષ્મ શરીરને આ આંખોથી આપણે જોઈ શકતા નથી. સૂક્ષ્મ શરીર આકાશ, વાયુ અને અગ્નિ તત્વોથી બન્યું હોય છે. આત્માના કર્મોનો બોજ જેટલો ઓછો હોય એટલી જ આત્મા હલકી હોય છે. જેટલી આત્મા તમો પ્રધાન હોય એટલો આત્મામાં વાયુ તત્વ વધારે હોય છે, જેનાથી તેમનું સૂક્ષ્મ શરીર ભારી થઈ જાય છે અને તે ઉપરના આયામોમાં જઈ શકતી નથી.
ધરતી પર જ્યારે મનુષ્ય જ્ઞાન પ્રાપ્ત કરી લે છે, આત્માને પરમાત્મા સાથે જોડવાના જ્ઞાનને ધારણ કરે છે, પોતાના કર્મને ચૂકતા કરવાનો પુરુષાર્થ કરે છે અને પોતાની ચેતનામાં જાગૃતિ માટે અધ્યાત્મના માર્ગ પર ચાલે છે, ત્યારે તેની આત્મા મર્યા પછી ઉપરના આયામોમાં સફર કરી શકે છે. ખબર નહીં મનુષ્ય ક્યારે આ વાત સમજશે કે આ માયા છે, અર્થાત આ મૃત્યુલોક છે. અસલી આત્માનું સુખ આ કર્મેન્દ્રિયોથી પર છે. આત્માનું મૂળ સ્વરૂપ પરમ શાંતિ, પ્રેમ અને પવિત્રતા છે. આત્માના કેટલાય જન્મ થઈ ચૂક્યા છે. આત્મા બીજા પરાર્ધના એકસો અઠ્ઠાણું કરોડ વર્ષ જન્મ પહેલા મૃત્યુના ચક્રમાં આવતી જતી રહે છે. મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે કુંતીનંદન, તારા અને મારા કેટલાય જન્મ થઈ ચૂક્યા છે. ફરક એ છે કે મને મારા બધા જન્મો યાદ છે, પણ તને નથી. તને યાદ નહીં હોવાના કારણે તારા માટે આ સંસાર નવો છે અને તું ફરીથી આસક્તિઓ પાળીને બેઠો છે. જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રોને ત્યાગીને બીજા નવા વસ્ત્રો પહેરે છે, એવી જ રીતે જીવાત્મા જૂના શરીરને ત્યાગીને બીજા નવા શરીરને ધારણ કરે છે. આ ભૂલોકનો નિયમ છે. મનુષ્ય જો આ જીવન મૃત્યુના પંજામાંથી છૂટવું હોય તો તેણે પોતાનું ધ્યાન આત્મજ્ઞાન અને આત્મકલ્યાણમાં લગાવવું જોઈએ. ભૂલોક જેવી જ બીજી અનંતા અનંત ધરતીઓ છે, જે દરેક બ્રહ્માંડ સોલાર સિસ્ટમમાં સ્થિત છે અને આપણે આ પાંચ તત્વોનું જ સાચું માની બેઠા છીએ. અર્થાત મનુષ્ય જીવનનું લક્ષ્ય સમજીને આપણે આપણું આ જીવન પરમાત્માને પ્રાપ્ત કરવા માટે લગાવવું જોઈએ.
તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ભુવરલોક વિશે આપણે સાંભળશું. તમને જો આ વિડીયો ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.